વિદ્યામાં વિદ્યામાં.
આ તમારો છોકરો નપાસ થયો.
હું વાત કર?
ઓવા.
લ્યા, તો મારે શું કરવું ખબર પડતી નહીં.
બચાવ!
હ? હ?
અરે ચંદુજી,
કાકા,
ખબર પડતી નહીં.
રવા દો, રવા દો, ના મારશો.
એકે વિષય પાસ નહીં
હું
શું કરવા મારો છો?
થયો.
ના મારું, કંટાળી ગયો આખો આખો આખો
કાકા,
અરે ચંદુ,
કંટાળી ગયો. પણ નહીં તો આગળ આગળ તમે છોડો.
કાકા, હું જાઉં છું, બરાબર?
આ જે નહીં કે હું નહીં,
અરે ચંદુજી, ના મરાય.
પણ કંટાળી ગયો. આના કરતા હું કૂતરો પાડ્યો હોય ને તોય સારું હતું. અહીંયા
શું
કાકા, હું જાઉં છું ઘર
લે
કરવાનું એનું?
છોડીને.
જા, પેલો માર ખમાનો પેલો પછી જા. ખબર પડતી નહીં. મહિને મહિને 30-30 હજાર, 30-30 હજાર ફી ભરવું.
અરે રવા દો, રવા દો.
મારે નથી રહેવું આ ઘરને, બરાબર?
નેકર જા, આવતું નહીં પાહુ. ખબર પડતી નહીં, નપાસ થા થા કર, ખબર પડતી નહીં. ભણાવીને ભણાવીને કેટલો ભણાવવાનો,
શું કરવાનું એનું પણ?
શું કરવાનું? પણ 30-30 હજાર ફી મફત આવે? ચમનજી, તમારો છોકરો કેવો એકદમ હોશિયાર અને મારો છોકરો તો
આ ગોવિંદનું રિઝલ્ટ જો, 100માંથી 90 માર્ક્સ આવ્યા.
સરસ કહેવાય, પણ મારા તો એકદમ ઢોર જેવો. મારે કરવાનું શું?
અને નિહાળમાં મસ્તી કરતો હોય બધાને જોડે, બધા મારે ને બારે એવું કરે.
એ હરામી એકદમ દોઢ જેવો, દોઢ જેવો. મારે કરવાનું શું? આ છોકરાનું એ જ ખાવાનું. નાહી ગયો રિહાઈ. રિહાર હા બહુ એમ તો. આ બે દાડા ખાવાનું બંધ કરી દે.
એવું
હા, મારી મારી જેટલો મારું, હું તો થાકી ગયો મારી મારી તો મારા હાથ પગ દુખાય એને મારી મારી તો.
હોસ્ટેલમાં મેલે ના આવે તો,
હોસ્ટેલમાં તો ના મુકાય, પછી મને રહેવાય નહીં છોકરા વગર. એક ને એક છે ને એટલે હોસ્ટેલમાં હું નહીં મિલતો.
ચંદુજી, તમે જ એને મોઢા ચરાયો, શું કરવા એના રખડવા દો છો?
રિહાર બહુ તો કરવાનું હું? છોકરો જ ઊંધો પાક્યો અને
રિહાર તો હોય, પણ તમારે એમને મોઢો ના ચડાવાય બહુ.
કરીએ હું હવે તો કયો જે
તમે જે એને જે જોઈએ લઈ આલો, પૈસા આપો વાપરવા, પછી એ બગડે જ ને.
વાગો. પણ કરવાનું હું હવે? છોકરા માટે તો કમાઈએ, પણ છોકરા જ ઊંધા પાક્યા. હવે ભગવાન ઉપર છોડી દીધું મેં તો. હવે શું કરીએ?
અને પૈસા પૈસા હાલવા ના રાખશે એને નિહાળમાં સિગરેટો પીવા.
ના હોય તો તું એ મૂર્ખા હતા સુધી કહેતો તો ચમ નહીં?
ઓવા. આજે જ બારે મી એને.
એવું હ તો કહેવાય નહીં યાર.
ઓવા.
તો વધારે બે બે
તું પણ ગોવિંદ કહી દેવું જોઈએ ને તારે.
આજે જ જોઈએ, તમે વાતો કરતા હું તો વચ્ચે બોલું પા.
કીધું હોય તો બે ચાર બીજી ઠોકવત.
આજે જ બારે મેં રોજ તો નહીં ભાર નહીં ને.
એ પેલાના વાદે, પેલો આવે ને એનો ભાઈબંધ એક્ટિવા વાળો, એના વાદે એ બહુ દોઢ, એ તો બહુ હરામી, એના વાદે ચડ્યો એટલે
ઓવા. એને જવા ના દે હો કોકરા જોડે.
શું કરીએ કયો હવે? જતો રે.
આખો દાડો ઘરમાં કોઈ લખવા બે દેતા તો.
હવે મન તો નહીં ગોઠતો પાહો.
હા,
આખો દાડ બંકો ચેવું શું કહેવાય? ડંકો બંકો ડંક.
એ બંકો બંકો કરતો હોય આખો દાડો.
આખો દાડ શીખર હું બંકો ચોહી લાયા આવ ડંકા ને બંકા, ખબર પડતી નહીં.
હવે એવું કોક બોલ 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 કરે.
શું કરીએ કયો?
શું કરવાનું આવા છોકરા કરતા તો?
હારું હેડો તન.
હા ચંદુજી.
આ હોજ પડી, આ કિશન ઘેર આવ્યો નહીં. મારો બેટો નાહી ગયો હે ચો. મેં પૂછવા દે ને ગોવિંદ. એ ગોવિંદ, કિશન ના ભાઈ તો લે હોજનો ઘેર નહીં આવ્યો.
હા, બોલો. ના, હું તો આ ઘેર ને ઘેર હતો.
આ રાત પરવા આવી, રાત પરવા આવી, મારે તારનો ઘેર જ આવ્યો નહીં.
હું તો ઘેર ને ઘેર હતો, મને તો ખબર નહીં.
એવું હાલ તો વાંધો નહીં, જા. મારે હવે આ છોકરાને ગોતવું છે રીતે મારા ચમનજી જોડે જવું પડે, આનો કોઈક નિકાલ લાવવો પડે, નકર કઈ હા ના કરી બે ને તો હું તો છોકરા વગરનો રહું. ફટાફટ જઉં જલ્દી. ચમનજી, ચમનજી,
હા, બોલો ચંદુજી.
છોકરાને મારે તો હજુ ઘેર આવ્યો નહીં.
એવું છે?
ઓવા.
તો ચાલો એને શોધીએ.
ના ના, હોધવો નહીં, આપડે પેલા આગેવાન જોડે જતા આવીએ, પછી આગેવાન આ વાતની જોન કરવી પડે.
હા, ચાલો તે.
હેલો
હેડ.
એ આયો કાકા.
ચાલો.
હેલો, જવું પડે આગેવાન જોડે.
આવો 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 તમે.
નાથુજી, રામ રામ. આવો આગેવાન, રામ રામ.
બોલો,
કોમ પડ્યું તું તમારું?
શું કામ પડ્યું?
તમને તો ખબર જ છે ને કે મારો છોકરો થયો હ,
ઓહો ઓહો, કેવું થયું?
તો નપાસ થયો ને હારમાં, તો પછી માર્યો મેં વરગારી બે ત્રણ, રિહાઈ નાહી ગયો.
એવું? હા, એટલે ચોકન નાહી જવું ખબર રખાય તમને કે નહીં ખબર?
તાન ખબર નહીં હવે શું કરીએ કયો. હોજ પડી પણ ઘેર નહીં આવ્યો હજુ.
તો એક કામ કરો, એનો ભાઈબંધ કોણ? એનો મિત્ર
એક્ટિવા વાળો નોમ આવડતું નહીં. હ, એક એક્ટિવા વાળો એને રોજ લેવા આવતો તો, ફરવા જતા હતા એ.
તો એના ઘેર ના હોય એ ચેક કર્યું તમે?
એ છોકરા, એ ગોવિંદ, તું ઓળખાય એને?
હા, ઓવા.
તો જાનો ઘરે હોય તો બોલાય ને.
હા.
ચમ કે બધા હરખા હરખા ભાઈબંધ ભેગા થયા ને ચોકા તો નાહી જાય, તમે ઘસકા ચોક ફરવા જાય હોય એટલે
વાત સાચી, ચોક ફરવાય ના ગયો. બનવાન જો અમનો છોકરો
હા, અમારો ગોવિંદ તો ભણે એમ કેટલો હોશિયાર હતો. ખેતરમાં પણ મદદ કરાઈ અને અત્યારે એને સરકારી નોકરી પણ લાગી ગઈ.
એવું. હા, સાચી વાત છે તમારી, કારણ કે મને સવારે મળ્યો હતો ને તે કહેતો હતો કે હું ખેતરમાંથી આવ્યો ને હજુ મારે સ્કૂલ જવાનું હોય, તો પાછો મને મળીને ગયો, પછી હું અમને મળ્યો તે અમનો છોકરો મને મળ્યો તો કહેતો હતો કે મારો છોકરો દોઢ પાક્યો હોય.
આગેવાન આવ્યો.
અમનો છોકરો
ઓય છોકરા, જોજો માં કિશન.
મને ખબર નથી,
ચમ ખબર નહીં? તો તમે બે તો હંગાત ફરતા હતા.
પણ આજે જ મારી જોડે નહીં આવ્યો.
મારો છોકરો ને હવાનો ના ગયો, હોજ પડી હોજ, હજુ ઘેર આવ્યો નહીં. કોઈ થયું ને તો તારું આઈ બન્યું.
પણ મને ખબર તો હોવી જોઈએ ને, મારા જોડે હવાનો નથી આવ્યો
પણ એ તારો ભાઈ બંધ છે, તારા જોડે બહુ ફરે હ, તોય તું કે મને ખબર નહીં. રિહાઈ ના આવી ગયો હ.
તો હું શું કરું?
સોગન ખા કે તાર જોડે નહીં છોકરો.
અરે ઘરાની સોગન.
તો શું કહ્યું તને માપરા? ચાલો હો
ચાલો શોધવા જઈએ.
શોધવા તો જવું પડે. હેડો
ચાલો ચાલો
કાકા હવે આવીએ.
ચાલો ચાલો બધા.
હેડો હેડો.
લે તું અંગાત લે, તારે અંગાત બહુ રખા રખા કરે, તારે અંગાત આવવું પડે.
હા ચાલો.
હા હેડો.
શું કહું, તમે ખેતરમાં ઓટો મારી આવ્યા હતા?
ખેતરમાં તો નહીં ગયો, આ ટેન્શન ટેન્શનમાં શું ખેતરમાં જો કયો.
તો ભાઈ કોકના ખેતરમાં મોકલો, તું તમારા ખેતરમાં જતા બેટા જા.
હું જતા આવું.
અને અમે જઈએ આમ ગોતવા, તમે આમ જો.
હા હા હેલો.
ચંદુજી આપડે આ બાજુ છે. હેડો.
હેડો. ઓ કિશન, એ છોકરા,
ઓ કિશન,
કાકા, એ કાકા, અહીંયા આર્યો કિશન.
એ હો, શું થયું? જો હા મળ્યો.
બોલ ગોવિંદ, મળી ગયો?
ઓવા લે આડો બતાવું.
એ હેડો હેડો નાથુજી.
એ આગેવાન મળી ગયો. એ હેડો મળી ગયો.
હા તારના છોકરા જો ને કેવા પાકે. હા બાપને ખોરવા ને કરવું પડે
બોલશો ને બોલશો ને પેલા જ બેહી રહ્યો.
એવું. હા
ઓવા નાહી જશે પાહો.
સારું જો
રોવા જો.
તો બોલે લે,
એ બટી,
કેમ ખેતરમાં નાહી આવ્યો તું? હા આગળ તો
મારા કાકા બહુ મન મારે મને.
બટી તને ખબર નહીં પડતી?
આ તમે મૂઢે ચડાવે જો, હજુ લાડ કરી રહ્યા.
શું કરું હો, છોકરો હજી હોય હો, તને ખબર નહીં પડતી બટી?
પણ તમે મૂઢે ચડાવે ને એમાં જ આ દોઢ પાકે તમારો છોકરો.
હા હોજ પડી, મેં ખાધું નહીં, આ તું રિહાઈ ના આવી જાઉં, ખબર પડતી નહીં?
તો તમે મને મારો ચમ કાકા?
તો તું સુધરું નહીં તો પછી મારું જ ને શું કરું કે?
મેં કીધું તો ખરી તમને, મને બાઈક લઈ આવો.
તું સુધરું તો જ મેં તને બધું લેવાની વાત કરી હતી, તો તું સુધર્યો નહીં તો પછી હું કેવી રીતે લઈ આલું?
જો હોભામાં વાત બેટા, જો બેટા મારે તો ખરા બાપ ના મારે તો કોણ મારે કે? અને હું કહું ખબર હે, એમને મારે તોય તને ખોરવા માટે કેટલું બધું એમને કર્યું ખબર? હમણાં ઘેર જઈએ, અમારા ઘેર જઈએ કે મારા છોકરાને ભાડે તો હું કહું અમારે તો નહીં આવ્યો. તે પછી પાછું એમ પૂછ્યું કે એના ભાઈબંધ હંગાત આવ્યા, તે પછી અમે પાછા ખોરવા કે ખેતર બેતરમાં જો જતા આવીએ.
તને મારે તો તારા માટે જ મારે. આ ગોવિંદ જો કેટલું સારું ભણ્યો અને સરકારી નોકરી લાગી, અને તું ચંદુજીને માન્યો હતો, અત્યારે તું હોશિયાર હોય અને તારા પર સરકારી નોકરી લાગવત. તું એ રખડી ખાધી એના કરતા તો.
અને તું કહેતો તો કે થાર લાવ, થાર લાવી, થાર લાવી, મજાકમાં કહેતો તો. તું જો સુધરીને બતાય ખાલી એક વારનું, થારથી મોંઘી ગાડી ના લઈ આપું ને તો કહેજે.
જો આટલું તો તારા બાપ તને લઈ આવવા માટે તૈયાર હતો તો સુધર ને બેટા, આવું ના ચાલે, આવું દોઢ પાકે હાલ લાગે. અને આ કોણ એમનો ભાઈ બના?
આ દોઢ આના વાદે તો બગડ્યો અડધું.
ઓ તું એ સુધરી જા બેટા, આવું ના ચાલે, સારું ના લાગે.
અમે સુધરી જઈશું આગળ.
હા, અને સુધરીને કોઈક સારી નોકરી લેવો, ભનો ગનો સારી નોકરી લેવો બે જણા થઈ.
પણ મારું મન ના રાખવું તો કોઈ નહીં, પણ આ નાથુ બાપાનું મન રાખીને કહી દે કે આજ પછી હું સુધરી જાય.
હારું નાથુ બાપા, આજ પછી હું આવું નહીં કરું, બરોબર?
હા હા બેટા, સુધરો અને કોઈક સારી નોકરી ધંધો લાગો, હું કીધું હો.
સારું.
તા ના હાલ લાગે આવું, હું કીધું હો,
હા.
હેડ હવે, હેડ ઘેર, હવે ખાવાનું નહીં હોય, હવાનું ભૂખ્યો હે.
હોશિયાર થઈ જજો. હેલો
હેડો.
માતાજી મિત્રો, જય ગોગા મહારાજ. તમે અમારો વિડીયો જોયો, તમે ગમ્યું હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો.
જય ગોગા મહારાજ. મિત્રો, અમે આ શોર્ટ ફિલ્મમાં એમ જણાવવા માંગીએ છીએ કે સારું શિક્ષણ લો, સારો અભ્યાસ લો અને વ્યસનથી દૂર રહો, કેમ કે સારું શિક્ષણથી તમને સારી નોકરી મળશે અને આ ગોવિંદ જેવું સારી સરકારી નોકરી મળશે, અને જો વ્યસન કરશો તો આ કિશન જેવું થશે પછી. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, જય ગોગા મહારાજ.
જય માતાજી.
જય ગોગા મહારાજ, જય માતાજી.
માતાજી મિત્રો, અમારી ચેનલ છે જય ગોગા ગ્રુપ, તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો વિડીયો ગમે તો આગળ વધારજો. જય માતાજી.